બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલની આરોગ્ય સેવાને બિરદાવતા સામાજિક અગ્રણીઓ.
આ ખરેખર આ બિદડા સર્વોદય ટ્રસ્ટને અમે છેલ્લા એકત્રીસ વર્ષથી જાણે છે ને જે ટ્રસ્ટ કામ કરે છે આ માનવ સેવાનું, જે હેલ્થનું કામ કરે છે, ખરેખર વર્ષોથી વર્ષોથી સારામાં સારું થતું જાય છે. આંખમાં ઓપરેશન, ઈએન ઈએનટીના ઓપરેશન ને હવે તો ઘણી ચીજો વધારી દીધી છે, ડેન્ટલ, ગાયનોકોલોજીકલ બધી. તો એ લોકોનું કામ વધતું ને વધતું જાય છે, જે છેલ્લા અમે પચીસ સત્યાવીસ વર્ષથી આ જોઈએ છે એમાં. ને જે વિજયભાઈ પોતે સવારથી સાંજ સુધી કામ કરે છે ને મહેનત કરે છે ને કંટ્રોલ રાખ્યો છે ને કેમ્પ ઉપર, એ ખરેખર એના વગર આ કાયમ કેમ્પ થઈ શકે એવા છે નહીં.
પચ્યાસી વર્ષની ઉંમરે આજે દોડધામ કરતા હોય છે વિજયભાઈ.
હા હા હા
ને દાતાઓનો આભાર કેવી રીતે માનશો? દાતાઓ.
ગમે તે ચીજ આપણે કરવી પડે તો પૈસાની તો જરૂર છે. પૈસા વગર ગમે તે ચીજ થતી નથી, કારણ કે ગવર્મેન્ટની સ્પોન્સરશીપ આપણે મળે નહીં. તો આમાં બધી ચીજોનો ફાળો તો કરવો જ પડે. ને દાતાઓ તો પહેલાં જોઈએ કે દાતાઓ આપણે દાતા વગર આપણું કામ નથી થતું. ને અમે આફ્રિકાથી આવે છે, કેન્યાથી આવે છે, તો બી અમે ભલે અમારું ડોનેશન ઘણું થાય છે, પણ તો બી અમને એમ થાય છે કે થોડું ઘણું આપણે આ બાજુ કચ્છમાં જે કામ જોયું અમે, તો અમને પોતાને મન થાય કે આપણે થોડુંક અહીંયા ડોનેશન કરે તો જે બી એ લોકો કરે છે એ કામકાજમાં એ લોકોને મદદ કરે આપણે.
ગોરધન પટેલ કવિ, વીઆઈટીઆઈ માંડવીથી આવું છું. આજે પણ આ સમયમાં ગામડાઓમાં સામાન્ય દવાખાનાઓ પણ ખોલવાની બહુ મુશ્કેલી છે, તો મોટી હોસ્પિટલની તો કલ્પના પણ ન થઈ શકે. આજે આ સ્થિતિ હોય તો તમે વિચારો પચાસ વર્ષ પહેલાં શું હોય. પચાસ વર્ષ પહેલાં બિદડા જેવા ગામમાં એક હોસ્પિટલનું બીજારોપણ કરવું એ કેટલું કપરું કાર્ય હશે ને કેટલું વિઝનરી કામ હશે. તે વખતના શ્રેષ્ઠીઓએ આ હોસ્પિટલનો પાયો નાખ્યો ત્યારે કદાચ એમને પણ કલ્પના નહીં હોય કે આવડું મોટું વર્લ્ડ ફેમસ વટવૃક્ષ બની જશે બિરડા સર્વોદય ટ્રસ્ટ. આજે દર વર્ષે એક એક નવી નવી ચીજ ઉમેરાતી જાય છે, એક એક નવા નવા વિભાગ ખુલાતા જાય છે, સમયના અનુરૂપ ટેકનોલોજી વધતી જાય છે, દર્દો પણ એટલા જ વધતા જાય છે. અત્યારની ખાણીપીણીને જમાના પ્રમાણે એને કાબૂમાં લેવા માટે અનેક પ્રકારના સંશોધનો થઈ રહ્યા છે. એ તમામ સંશોધનો, ટેકનોલોજી અને જરૂરિયાતોને બિરડા સર્વોદય ટ્રસ્ટ હંમેશા અગ્રતા આપે છે અને એટલે જ જરૂરિયાત પ્રમાણે નવા નવા વિભાગો, નવા નવા આયામો સર્જાતા જાય છે. સૌથી મોટું કામ હોય તો જે સારવાર લાખો રૂપિયામાં મોટા શહેરોમાં ખાનગી હોસ્પિટલોમાં મળે એવી સારવાર એક ગામડામાં અહીં ઉપલબ્ધ છે. રોજ દર્દીઓની લાઈનો લાગી હોય છે. એનું કારણ એક છે કે એમની વિશ્વસનીયતા છે. દર વર્ષે યોજાતા મેડિકલ કેમ્પમાં તો હજારો દર્દીઓ આવે છે, દેશ દુનિયામાંથી ડોનર્સ આવે છે, દાતાઓ આવે છે, ડૉક્ટરો આવે છે. આ બધું જ બિરલા સર્વોદય તરફ ફંટાયું છે, એક જગ્યાએ પહોંચે છે બધું. એનું કારણ એક જ છે, ટ્રસ્ટીઓની વિશ્વસનીયતા. અગાઉના બચુભાઈ રાંભિયાએ એક સુંદર વાતાવરણ ઊભું કર્યું છે, એના પગલે ચાલીને વિશેષતા આજે પણ આ હોસ્પિટલ કાર્યરત છે. વિજયભાઈ છેડા ચેરમેન તરીકે એમ કહી શકું કે કદાચ એ ચોવીસ કલાક જાગતા પ્રહરી છે. એમના સવારથી સાંજ સતત દોડતા હોય, માત્ર માત્ર ડોનર્સને સાચવતા એવું નથી, દર્દીઓની પણ એટલી જ પૂછા કરે અને સાથે ડૉક્ટરોની પણ એટલી જ સંભાળ રાખે. એક જોડવાની જે કડી છે, કોની સાથે કોનો જોડવા, એ વિજયભાઈ છેડા કરી રહ્યા છે. એટલે જ હોસ્પિટલનું ભાવિ ખૂબ ઉજળું છે. અને હું તો એમ કહીશ કે માત્ર કચ્છની નહીં, આ ગુજરાતની પહેલી એવી હોસ્પિટલ બની રહી છે કે જેમાં આટલા બધા દેશ વિદેશથી ડોનર્સ, એક પણ એક પણ સરકારી ગ્રાન્ટ વગર ચલાવવું આવડું મોટું કામ એ બહુ જ કપરું કાર્ય છે. અને સુઘડતા જુઓ, એની સ્વચ્છતા જુઓ, એની ટ્રીટમેન્ટ જુઓ, એની કેન્ટીનની વ્યવસ્થા જુઓ, નાની નાની બધી જ ચીજો જુઓ, માત્ર સારવાર નહીં, બધી જ ચીજોમાં હોસ્પિટલ અગ્રેસર રહી છે. અને આવી હોસ્પિટલ સાથે કોઈ પણ જોડાય, ડૉક્ટર જોડાય, દાતા જોડાય, કાર્યકર જોડાય, એ તમામને એક ગૌરવ હોય છે. અમારા જેવા પણ એક ગૌરવ હોય કે આ હોસ્પિટલ સાથે આપણે ક્યાંક ને ક્યાંક આપણે સહયોગી બની રહ્યા છે, એનો આનંદ છે.